નમસ્કાર, જાંબુઘોડા લાઈવમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. જાંબુઘોડા નગરમાં મોઘેરા મહેમાન એવા ગણપતિ બાપાની આગમન સવારી આવી ચડતા મોટી સંખ્યામાં જાંબુઘોડા નગરજનો અને ગણેશ ભક્તો મોટી સંખ્યામાં જોડાયા હતા. ગણપતિ બાપાની આગમન સવારીમાં જાંબુઘોડાના યુવા સરપંચ જીતકુમાર દેસાઈ સહિત કાર્યકરો, ગણેશ મંડળના આયોજકો તેમજ નગરજનો મોટી સંખ્યામાં જોડાયા હતા. જાણવા મળ્યા મુજબ આગામી દિવસોમાં ગણેશ ચતુર્થીનો તહેવાર આવી રહ્યો છે અને ગણતરીના દિવસો બાકી રહેતા ગણેશ મંડળો દ્વારા પૂર્વ તૈયારીઓ કરી લીધી હોય ત્યારે આજરોજ જાંબુઘોડાના વિવિધ ગણેશ મંડળો દ્વારા ગણપતિ બાપાની વિવિધ પ્રકારની મૂર્તિઓ સાથે જાંબુઘોડાના ભીલ ડુંગર ચોકડી ઉપરથી ગણેશ આગમન સવારી કાઢવામાં આવી હતી અને આગમન સવારીમાં ડીજેના તાલે ગણપતિ બાપ્પા મોરિયાના ગગનભેદી નારાઓથી સમગ્ર વાતાવરણ ગણેશમય જોવા મળ્યું હતું અને ખૂબ મોટી સંખ્યામાં ગણેશ ભક્તો જોડાયા હતા. ત્યારે હવે શ્રાવણ માસ પૂર્ણતાને આરે હોય અને ગણેશ ચતુર્થીનો તહેવાર આવતા આમ એક પછી એક ધાર્મિક તહેવારો ચાલુ રહેતા સમગ્ર વાતાવરણ ભક્તિમય જોવા મળ્યું હતું. જાંબુઘોડા લાઈવ, રમઝાન દિવાન.
કલો ચંડી વિનાયક. કલયુગની અંદર માણસે જીવવો હોય તો ભગવાન ગણપતિ દાદા અને માતાજીનું આહવાન અવશ્ય કરવું જોઈએ. આજ રોજ જાંબુઘોડા નગરની અંદર ભગવાન ગણપતિ દાદાની ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું છે. આ સ્વાગતની અંદર મોટી માત્રામાં ગણેશ ભક્તો અને જાંબુઘોડા ગામના તમામ જ્ઞાતિ ધર્મના લોકો આજે એકઠા થઈને ગણપતિજી યાત્રાની અંદર મોટા મોટા માત્રાની અંદર જોડાયા છે. આજના સમયની અંદર ભગવાન ગણપતિ દાદા એવું કહે છે કે મોટું પેટ રાખો, મોટા કાન રાખો, સહિષ્ણુતા રાખો. એક ભારત, નેક ભારત, શ્રેષ્ઠ ભારત કરવું હોય તો ભગવાન ગણપતિ દાદાની પૂજા એ અવશ્ય કળિયુગને ફળ આપનારી છે. આજ રોજ જાંબુઘોડા નગરની અંદર, તાલુકાની અંદર સમગ્ર ગ્રામની જનતા કોઈ જ્ઞાતિ જાતના ભેદભાવ વગર સર્વે હિન્દુ મુસ્લિમ ભાઈઓ બહેનો સાથે જોડાઈને ગણપતિ દાદાનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. આ સ્વાગતની અંદર બેન્ડ બાજા, ત્રાસા, ઢોલ નગારા સાથે ગામના નગરની અંદર ફરવામાં આવ્યો. ગણપતિ દાદાની જે સ્થાપના છે તે 7 તારીખે છે અને પૂર્ણાહુતિ 17 તારીખે છે. 10 દાડા મહેમાન જાંબુઘોડામાં પધારવાનો હોય. જાંબુઘોડાના રાજાને શોભે એ પ્રમાણે જાંબુઘોડાના નગરજનોએ આજે ભગવાન ગણપતિ યાત્રાની અંદર ખૂબ મોટી માત્રામાં જોડાયા છે. સર્વે ગણેશ ભક્તોને Jay Ganesh, Jay Ganesh, Jay Ganesh.